ભાઈ જનક, તારા બેંક ખાતામાં પૈસા પડ્યા હે?
ના ભાઈ, મારા ખાતામાં તો નથી પડ્યા.
ભાઈ આશીષ, તારા બેંક ખાતામાં પૈસા પડ્યા હે?
ના ભાઈ, મારા ખાતામાં નથી.
ચિરાગભાઈ, તમારા બેંક ખાતામાં પૈસા પડ્યા હે?
ના ભાઈ, બેંક ખાતામાં પૈસા નથી, અમુકના માઇનસમાં હે.
અરે રે, હારું કાંઈ વાંધો નહીં, હાલો.
ઓય ઉભો રે, અહીંયા આવ, અહીંયા આવ.
બોલ ને ભાઈ.
લા તે આ ત્રણેયને પૂછ્યું કે તમારા ખાતામાં પૈસા હે કે નહીં, તે મને કા નો પૂછ્યું?
સોરી હો ભાઈ, મેં તને ન પૂછ્યું. તારા બેંક ખાતામાં પૈસા હે તો મારામાં ટ્રાન્સફર કરી દે ને, મારે બિલ ભરવા હે.
મારા બેંકમાં પૈસા તો હું પણ બેંકમાં ખાતું જ નથી.
એલા ભાઈ, તો હું ખોટી પથ્થર ઠોકેશ? આ રહ્યું મારી પાસે ક્રેડિટ કાર્ડ, પણ મારે સ્વાઇપ કરવા ક્યાં જવું?
અરે ભાઈ, તારી પાસે ક્રેડિટ કાર્ડ હે ને, તારે આને સ્વાઇપ કરવું હોય કે કોઈ પણ જાતના બિલ ભરવા હોય, હાલ મારા ભેગો. જો ભાઈ, આ હે શ્રીરામ ફાઇનાન્શિયલ સર્વિસ. અહીંયા તારે ક્રેડિટ કાર્ડ માંથી બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવા તા ને, તું ક્રેડિટ કાર્ડ દે, આપણા ખાસ મિત્ર હે, ગામ કરતા ઓછા ટકાવારીમાં પૈસા ટ્રાન્સફર કરી દે હે. હાલ્યો ભાઈ.
લાવો ભાઈ, કરી દઉં. જો ભાઈ, અમારે ત્યાં.